રાજકોટ મનપાએ વર્ષો પહેલા બનાવેલા આવાસનું રિનોવેશન કરવામાં આવશે રૂપિયા બે લાખમાં વન બી આવાસ આપવામાં આવશે છેલ્લા પંદર વર્ષથી ખાલી ખમ હતા પંદરસો સરકારી આવાસ મહાનગરપાલિકા આગામી દસ મહિનામાં આ આવાસ તૈયાર કરશે સોળ કરોડ સાઠ લાખના ખર્ચે રિનોવેશન કરવામાં આવશે પીએમ જેવાય યોજના હેઠળ લોકોને આવાસ આપવામાં આવશે પંદર વર્ષથી ખાલી આવાસમાં પ્રવૃત્તિઓ થતી હતી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે જૂના આવાસોનું નિર્માણ કરવામાં આવ્યું હતું તેનું ફરી એક વખત રિનોવેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે જે પંદર વર્ષથી વધુ જૂના જે આવાસો છે તેને ફરી એક વખત રિનોવેશન કરી અને તેને જે ગરીબ લોકો છે તેને સોંપણી કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે ને અત્યારે કામગીરી પણ શરૂ છે લગભગ એક થી વધુ આ પ્રકારના આવાસો છે કે જેમાં મહાનગરપાલિકા દ્વારા રિનોવેશન હાથ ધરવામાં આવ્યું છે આ એ પ્રકારના આવાસ છે કે જેની જે તે સમયે જ્યારે બાંધકામ કરવામાં આવ્યું હતું ત્યારે સોંપણી કરવામાં નથી આવી અથવા તો કોઈએ લીધું ન હતું આ આવાસોનું ફરી એક વખત મહાનગરપાલિકા દ્વારા રિનોવેશન હાથ ધરવામાં આવ્યું છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અંદાજિત સોળ કરોડ થી વધુ ખર્ચે આ તમામ જે આવાસો છે એક હજાર છપ્પન હાથ ધરવામાં આવ્યું છે અને સાથે સાથે લોકોને કે જેઓ ઓછી ત્રણ લાખ થી ઓછી આવક ધરાવતા લોકો છે તેમને આ આવાસ છે તે વન બીએચકે બે લાખ રૂપિયાની અંદર આપવામાં આવશે એટલે કે જે ગરીબ લોકો છે તેમના માટે ખાસ આ આવાસનું રિનોવેશન છે તે મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યું છે છેલ્લા ઘણા વર્ષોથી આ આવાસ છે તેમાં કોઈ રહેતું ન હતું અને પડતર હાલતની અંદર આ આવાસ હતા તેનું રિનોવેશન હવે મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યું છે કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા ગુજરાત ફર્સ્ટ રાજકોટ